કેટલા ધંધા બદલી રહ્યો.
તાંત્રિકમાં મેળ પડે. એ એ તો ભાઈ, દોડ દોડ ના કર ડુબલા, બધું બટાકા બાફે તું.
પાવડિયા કેન્સલ કર દો હાલ.
ના તને અભળો ભાઈ, ટોટિયા તું આવી ગયો ને અમો, એટલે હોર રાખજે, કોઈ બી બટાકું બફાઈ જાય ને મારથી આગા પાછું તો એને વાળી લેજે, નકર માર ગાધામાં ડટ્ટા તૂટી જાય.
હા, આવા જન તો 70 વાળા આવી રહ્યો.
હા બસ, અરે તાર ભાઈબંધ પેલો કાળિયાનો ઘાટ્યો હતો ને, એને જ પાછો વળગાડ પાછો આવ્યો.
હા, ઓવે. હા, તો આ તો ઓળખી તો જન છે.
એટલે આપણે પાછું 4-5 દાડાનું બધું યાર તરત એ ઉભો રહે તું તરત
પગમાં લ્યા ડેકલા આવી છે.
એ મેલું હમણાં એક ઢોલ ઉભો ભાઈ, એ ઉભો લે યાર, 5 દાડાનું સેટિંગ કરવાનું, હું તરત ગાઢવાનું નહીં.
થાપાયો હમણાં.
આ લાવો, ઢેકણું લાવો, આ જોશે, પૂંછડું જોશે, એમ કરી કરીને 4-5 દાડા ખેંચી લે.
અને પૈસા
એ તો પૈસા એ જ કહું ને, રોજે રોજ મંગાવવાનું, એ પૈસા સામાન લઈ લઈને તો
કરિયાણા દુકાનમાં.
હેડો.
આ તો ઘર તો મારી પૈસા વાળી પાર્ટી લાગે.
જોરદાર. પેલી વખત સોલ નતો પાડ્યો.
હવે પૈસા વાળી પાર્ટી. આ ચોગન તો જો, ચોગન કેટલો મારો બેટો આમ પાથરેલો મંદિર ને.
જય
પગે પગે પડ, પગે પડ.
મેડી ભાઈ.
વળગી લે પાવડિયા.
ભાઈ આવો
આવો આવો આવો,
જય મેઠીમાં, જય મેઠીમાં.
બેહો બેહો. જય જય દ્વારકામાં.
ના મેઠી બાસી બકરી દાદા તમે યાર.
આવો ભાઈ, હા બેહો ભાઈ, બેહો ભાઈ, બેહો.
યો ભુવાજી તમે બેહો.
બેન બહુ પાવલિયા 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 બે.
એટલે મેં ભુવા કહેવાય, એને બોલતા આવડે.
અલ્યા અરે પાછળથી પાટો ચોડા અલ્યા.
ખાવું પડે, એક પાટું ખાઈ લે પછી ઓનો ઓળ લાવી દઉં.
તું વિચાર ઘેવાટા મારી, તું વિચાર ઘેવાટા મારી.
બધું થાય ભાઈ.
આ શું ધોળા ભુવાજીઓ તમે?
હું
અલ્યા કોક કરો, કોક કરો ભુવાજી, પેલા કોક કરો.
ફોન કરો ભાઈ.
ખમા કરો.
પાડો પાડો ભુવાજી, પાડો.
હવે આર્યો 2 કલાકે હલે જ છે નહીં તમારે. 2 કલાક સુધી આર્યો આમનો આમ પડ્યો રહે.
બરોબર.
ભાઈ, તલા અગરબત્તી ને ઘઉં લાવો.
બકરી લાલો.
ભુવાજી તમે કઈ શીખ્યા વિદ્યા?
શીખ્યા ના હોય, આ તો પેઢીઓ નહીં હોય.
એટલે આ લાલ પાઘડી કે કોમ રાખ નહીં યાર.
અલ્યા ભાઈ, બોલ્યા ભાઈ સદા યાર, મારા ભાઈને જીવ જાય ને તમે આવું કરો.
ભુવાજી
ભુવાજી કે એટલું કરવાનું, આપણે બીજું વધારે નહીં બોલવાનું.
ખાલી પૂછું.
પેટી આવું.
ધણી કોણ છે આ ઘરનો ધણી?
હું છું ભુવાજી.
આ તો વચ્ચે વચ્ચે લમકા બંધ કરાવી દેવા પડશે.
એ કાકા ભાઈ ના એટલે બોલી જાય.
ભાઈ ઉભા રહો ભાઈ, ધરી આ પેલા પંખો બંધ કરજો યાર, પવન આના ઉપર હશે. ઊભો થા, ઊભો થા.
ઉલાળા માર, ઉલાળા મારે ને ભુવાજી, ઉલાળા મારે ને.
ના, ઘઉં ઘઉં કરું.
લાવ.
કામ મેલો બકરી દાદા, એ એટલી ખબર પડતી નહીં તમને.
અરે આ ભુવાજી કેમ તો કરવું પડે મારા સાહેબ. ભુવાજી એવું કરો ને કે આખી જિંદગી દુઃખ જાય એવું મારા ભાઈમાં.
અલ્યા પેલા દુઃખ તો પકડવા દે.
હા.
તું ભૂવો છે?
જાહે.
તું ઓછું સ્વાદનું થા, ઓછું સ્વાદનું થા બકરી દાદા.
ભાઈ આ બાર જઈને હળગઈ આવો, પંખા મૂક્યા નહીં.
લાવ હળગાઈ લાવ.
જો હેડો, જલ્દી લઈને આલો હળગાઈને મને હેડો.
લાવ હળગાઈ દો, લાવ.
બકરી દાદા આગળ આવજો લ્યો આ પીઠી.
એને તો આલી લ્યા.
ભાઈ જલ્દી ફટાફટ તમે હળગાઈ લાવજો, ટકાર્યો જન વિફરશે તો આડા પાટે દોડવું પડશે ભાઈ.
પાવડિયા વગાડ પાવડિયા.
ગેડી માર, ગેડી માર.
એ બધા શું બંડી પડેલા તું આ બાજુ દે. આ તો ખાલી મી રેકો કર્યો.
મારો હાથ બરાબર.
અલે જલ્દી હળગાઈ નાખ લે ભાઈ યાર, લાવજો અલે.
ભુવાજી એક દુઃખ પૂછું એટલી ગડા કોઈ દુઃખ દેખાય છે અમારા બધા ભાઈઓમાં? બીજું કોઈ?
ભાઈઓનું આ ભાઈ
ભાઈઓનું નહીં, તમારે જે દેખાય ઘરનું બરનું જે દેખાય.
પેલા અગરબત્તી આવવા દે પછી ભાઈ બદલ તમને ગાડીયાનું હાલ આવ્યો હું અહીંથી.
એ અગરબત્તી કરે એટલી ગડા, એ અગરબત્તી કરે એટલી ગડા કોઈ દેખાય છે?
હા, અને તમે વચ્ચે ના બોલો યાર.
વચ્ચે બોલતા નહીં ભુવાજી, પૂછવા
પૂછા. હા ભુવાજી ઓખો જો લે, લોહી પડે એટલું બાકી હે બાબા.
લાલ ગુમતી હો, લાલ ગુમતી.
હાય મેડી
અરે મા
બુવાજી હારું કરજો બુવાજી, દુઃખ બહુ થઈ ગયું ઘરમાં.
ભાઈ, આચિયા ખૂણામાં ચિયું દુઃખ વેટાણું છે, બોધીને બહાર કાઢજે ભાઈ.
બુવાજી તમે આગળ પાઘડી નાખી એનું મન રાખી કાઢજો મારા ભાઈને દુઃખ. ભગવાન આ દુઃખ તો એમ કર્યું.
રોશોના રોશોના બકરી દાદા, રોશોના.
બંધ થાકી બંધા, અરે ખેલુડી બંધા.
હય બંધાવો ભાઈ બંધા.
તમે માસ્ટર કે તમને ખબર પડી કે તમારા હગો ભાઈ આ.
વઢિયાજી આ અગરબત્તી ફેવરીને મેલી આવજો, ઘરે આવો ભાઈ વઢિયાજી, બધા મંદિરમાં જઈને જો જે વસ્તુ એ પકડીએ પછી. ઘરધણી
આ ગાતડી બોલાય બોલો
હા અમે બધા ઘર ધણીએ છે, બોલો ભુવાજી.
તમારું દુઃખ હોય પકડાશે ભાઈ. કોઈ બીજા ભુવાને તમે કોન્ટેક્ટ કર્યો ભાઈ?
પકડો પકડો.
ના બાબા ના.
ના બુવાજી, પેલો તમને જ કર્યો.
આ કાકો આપણો પેલો જન ગાઢ્યો વાળ્યો એટલે તમે હતા.
હોવા હતો.
એ જન બહુ માથા ભારે હતો ભાઈ, એને માથું હતું નહીં.
હા, સાચી વાત.
એને ઢબુડી લઈને ચવણો લઈને તમારા વડલા કાઢ્યો તો
એવું છે એમ?
એ વડલા બિહારીને આયા એ ભાઈ અત્યારે એ રહ્યો ડોચું કરી રહ્યો, પણ મારી બોધ એ આવી તો નહીં હોય કઈ.
હા, સાચી વાત ભાઈ.
તમારા ગોમ ઉપરની નજર ખરાબ છે ભાઈ.
હા હા,
જો કદાચ કોના અંદર જનનો વાસો હશે તો એને ગાંઠવો પડશે.
કાઢો, બીજું શું હોય તમે
જો એના અંદર જનનો વાસો થયો હોય તો આરે એક વેણ પડા હોય.
હા હા, બોલો.
અને તમે આ જોવો ગળો ભાઈ, તમે
વધાવો કે બુવાજી? વેણ કીધું, વધાવો કીધો ભાઈ, વધાવો આવ્યો બુવાજી.
વધાવો આવ્યો.
બુઆજી બતાવો છો.
તૂટે છે કલમ, તૂટે છે.
કલમ તૂટાઈનું કારણ કહું ભાઈ તમને, તમારા ઘર તરફ વિશ્વાસ નહીં આવતો હોય કઈ કોક ઉપર કોઈ એકાદો એવો માણસ એને પેટમાં બાપ લઈને બેઠો હોય,
ઓ બુવાજી, તમે કોણ?
આ એના નામનો દોડો હોય પેલું.
હા, બોલો બોલો.
અને હવે આવે કોઈ એવી શક્તિ ઓના ઉપર કામ કરતી હોય અને એનું કારણ બન્યું હોય ને તો ભાઈ અરે વધાવવું પડે.
હા હા,
અને હવે ના થાય તો આપણે મારી મેઢીને બોલાવીને પૂછી લઈએ કે આનું કારણ શું બન્યું હોય.
જે કરો એ કરો, પણ બુવાજી કાઢો કોમનું.
મેડી
શું છે ભાઈ?
દોડા જોજે ને, મને નહીં આવડતું.
સ બતાવો ભાઈ.
અરે બતાવો છો.
સ ભાઈ
સાચું સાચું, ખરું ખરું બુવાજી, ખરું ખરું બુવાજી.
અને મેઢી પર બોલાવો, માં દર્શન કરવા.
અમારે
બધું તમારે થશે, પણ તમે મેઢા બેહી રહો ખાલી.
હા,
આમાં મારી મારી તોડી નો છે, મેઠા જ કે છે.
મને દુઃખ થાય, શું થશે બુવાજી?
કોઈ થયા નહીં. બુવાજી આવી ગયા, રેગડી બંધ કર તારી, અમારી રેગડી હવે ચાલુ કરવા દે તો ગાઢીએ અમે.
હા તો કરો, ગમે તે કરો,
લોહી ના પડે.
ભાઈ વડિયાજી, ઓના અંદર મોટું વસ્તુ ફસાઈ ગયેલું હોય ભાઈ આ ઘરમાં.
દુઃખ કાઢો બુવાજી,
સાચું સાચું.
હવે તમે તાર ટેકલું વગાડી રેગડી કહું બોલાવું મારી મેઢીનો અમનું પ્રશ્ન ઉકેલી નાખીએ આપણે.
હવે
વગાડ લે બાવળિયા.
આશીર્વાદ આપ મેઠીબા.
બેટી તમારું બધું દુઃખ ગાડી છે ભાઈ.
ગાય ગાયમાં ગાય.
કાઢો બુવાજી.
હા પાવળિયા વગાડ લે ડેકલું હોય આ તો મેઢી આવી કરીને બોલે. બસ
ધૂળ તો બહુ કાઠી મારે છે, ધૂળ તો બહુ આકડી છે વાંગ.
અરે આગળ દુઃખ એમને જ કાઢી તું.
ઓયકણ ભાઈ જનને એક ગાડીને જોવું હું ભાઈ.
હા, સાચી વાત, આગળ કાઢી તું.
અરે જનનો ઓયકણ પેપડા દેતર વાળ્યો મી
એવું હતું.
ઉવા ઉવા જોઈને આયા.
તો આગળ ભાઈ ચવાણું અને લીંબુ બધું વાળી મૂકેલું ભાઈ, સાચું ખોટું લ્યા?
સાચું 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 બુવાજી, સાચું
એકદમ સાચું આયો, સાચું સતાય.
એ ભાઈ એ વડલા નેચે આ ભાઈ દારૂ પીને ગયેલો છે ભાઈ.
સાચું સાચું બુઆજી, સાચું બુઆજી.
પણ એ મને મોના તમે કોક ઘેર વધાવો આલો તો ઘેર વધાવો આલો.
તઈને તઈને.
બોલો ભાઈ, બોલો. બધા આવો સારે બહાર પડી ગયો ગણતું ના એક્સ્ટ્રા પાછળથી પાછા આગલા ગણ ભાઈ.
હાચો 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 વધાવો છો.
સા
ઓ બા
બાસ વધાવો સાયો.
અરે એક જ પડેલું ચવણું લે ભાઈ, ખાઈ ગયો.
સાચું બુઆજી.
ને લેબુ ઉધી ચૂસી ગયો. લે એનો જળ વાગ્યા વાગીને ઘેર આવ્યો લે ભાઈ. પકડ લે, પકડ, પકડ. એ ભલે ભલે માડી.
હા બુઆજી,
જેવો તેવો જન નહીં, ઓને ગાઢવો પડશે ભાઈ.
કાઢો કાઢો બુઆજી, દુઃખ તો પહાડ પડી ગયો મારા ઉપર.
આ બાટા બુઆજી
નગર તમારું ઘર વેરાઈ જા, મેદોન મેદોન થઈ જા ભાઈ.
થઈ ગયું.
બુઆજી, ના ભાઈ, એવું ના કરતા બુઆજી, હેરાન ના કરશો, ગમે તે કરીને દુઃખ કાઢો.
બસ બેટી બસ
કાબુ રાખો, કાબુ રાખો. કેવું પડે યાર.
ભાઈ.
હા બુઆજી.
ઓના અંદર જન્મનો વાસો થઈ ગયો હોય તે વાળેલું ભાઈ, અરે ખાઈ ગયો ભાઈ.
શું કહી ગયું?
સાચું.
બદલે અંદર જઈને ભાઈ અરે ચવણું બવણું ખાઈ લીંબુ ચૂસી ગયો ને એનો જન ઓને પાછો વળગીને આવ્યો ભાઈ.
એવું?
બધા જેલા તમારા ગોમના અને આરે જઈ નીકળ ખાઈને પડ્યો દારૂ પીને હવે નાટક કરાવવાનો ઘાટવો ઘણો કાઠો.
હા, હવે રસ્તો તમે બતાવ્યો કરો. સાચું બુઆજી, મારા જોડે શું હોય? હું તો મોણો સમજણ નહીં પડતી મને તો.
પણ એમ નહીં, ઈતે આવ્યું એનો પાવર મને આલજો ઘેર કોઈ ગમે વધાવો વધાવો આલો હાલો.
સાબિતી સાબિતી.
એ આ પડ્યો ગણી લો.
તું ભાઈ તો કો
વધાવો ભાઈ,
બધા બધા સાચું
વધાવો. સા
વધાવો સર સર.
સાચું સાચું.
તો ઓલે વાળવો પડશે.
તમે તે કરો
શું કરવું પડશે વાળવા માટે?
વાળવા માટે તમારે ભાઈ પહેલા તો
બુઆજી, દુઃખ કાઢો.
બંધ કરો યાર. હવે તમારે બધું ન્યાય જશે. હવે આ વઢિયાજી બેસી બાર ઉપર અને દોતાડીના દર્શન હાલે પછી તમારા આ વળાવવાનું આપણે ચાલુ કરીએ.
હા હા
આવી જાઓ ભાઈ તમે.
હા, એ બાને દર્શન આલો, દર્શન લેવાય એમાં.
આઈ
એ બાને બે
ગરતાડી તમારા ભાઈના
હા હા
આવી હવે તો આ બધું કહી તમે દોતી બા.
આ દોતાળી તારો દોઢ આલજે ભાઈ, દોતાળી તારો દોઢ આલજે, તારા રે દોઢની વાટ મારી માં, તારા રે દોઢની વાટ જો ભાઈ.
આ લાલ દોતી બા તારો દોઢ હાલ.
બોલો ભાઈ.
અલ્યા દોતી બાના દોઢ બોડી ના હોય, સીધા દોણા જ ગણીને કહેવાના હોય. લે ભાઈ તારે 12 દોણા ને લે તને 16 દોણા જ હોય.
સી સી દોતી બા સી કોણ દોડા હાથા.
શ્રીભાઈ બાર હોર શ્રીભાઈ.
હા, સાચું સાચું.
અરે
બાપો વગાડ વગાડ પાવડિયા.
બીજું બધું માં દોતારી માં મારા ભાઈના આવ્યો હમો કર કે બીજી ફેર કશું આવવાના અંદર કોઈ
બીજું બધું સાઈડમાં દુઃખ કાઢો એમ.
અલ્યા ગરદણીઓ કુટુંબ વાસીઓ, આ જન ચમાયો છે, તમને કાંઈ ખબર છે?
ચોપડો.
અમને ખબર નહીં.
ના ના ના, નહીં ખબર કાપે.
તો આજે વાત મોડું છો, ચમાયો છે તમારા ઘેર આવ્યો જમ.
અમને શું ખબર પડે મારી તું કાંઈ ન્યાય.
બોલો બોલો. હાચું હાચું કે મારી બધું લ્યા.
અલ્યા ભાઈઓ, દોતાળીના દર્શન કરી લ્યો, જોઈશે.
આશીર્વાદ આલો દોસ્તી બા, આશીર્વાદ આલો.
આશીર્વાદ આલો માં.
અને હું કહું દોસ્તીભાઈ, છેલ્લે પ્રશ્ન
હા બોલો બેટા, બોલો.
કે આ દોસ્તી બા કોણ છે?
એ દોતાળી બા મારા બાજ, હવે તમને બીજું બધું મેઢી બા બધું કે લાઈ આલશે.
હા મેઢીમાં.
ખમા
મેડી બારે લાવો, મેડી બારે પૂછવું છે.
આજો.
મેડી બાર લાવો, વાલી મેડી બારે પૂછવું.
એટલે એ મેલડીમાં નહીં, મેઢીમાં.
અરે આ મેડી બાત કહું યાર, વાત કરે તમે.
એમને ભગ ભગ કરાય બોલું.
ભાઈ કોઈ થયું ના હોય, લોહી પડતું.
એરા એરા પેલા થોડા આંકડા નહીં લાગતા ના, મને લાગે ના આંકડા દેખાવના આંકડા નહીં.
ના વાલો તમારે મોડા મારે લો ભાઈ, હવે
તું કરો માં
હું મેઢીમાં બોલાવી તમારું આ કરી દઉં. પછી જે વસ્તુ લાવવાની હોય તો લાવતી લાવીએ તો રાતે આપણે વાઈ મસાઈએ ઢેફળ અને એનો પાર લાવીએ.
ભૂલ અમારું ઊંઘવાની
એ બધું કહું યાર, ડોહા કહું.
ધૂળીને કહેશે, ધૂળીને કહેશે.
અને ડોચું અંદર ગાલ તે ભમો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
બીજું દુઃખ એક હોય તો કહેજો.
અરે કોઈના ઘરનું એ બધું હોય.
ના ભાઈ બુઆ, એટલે એ બધું જોવાની આ બતાવ.
ઓ જોયા
વગાડ ભાઈ, પાવળિયા.
વગાડ વગાડ પાવળિયા વગાડ. આવો આવો મેઢી, તમે આવો આવો મેઢી.
હા,
એવું
આ ઉભો છે બહાર આયો
લાવો, ચાલો. થઈ દીધું બધું, વાત થઈ ગઈ મારે.
અને આયો તો
વગાડ યાર પાવળિયા, તું તો ધીરે ધીરે રેગડી ગાય તો તાળી તો જઈ, પણ હવે મેઢી તો આવો.
ઓવે ઓવે, આવો આવો મેઢી. એ તમે રસ્તામાં તમ રોકાણા છો, આટલો ઉકેલ લાઈ આલજો મેઢી. આયા આયા ભુવા, ભા ખમા ખમા મેઢે ખમા, બાપો બાપો મેઢે અંબા બાપો મેઢીન.
આયા મેઢીમાં આવો, મેઢીમાં
હા ભાઈ,
આઈ આઈ મેટલી આઈ.
હા મેડજીમાં.
ઘર ધણી રાતે રાતે બધું સામાન તૈયાર રાખો એટલે જન્ન કાઢીએ ભાઈ આપણે.
હા માં. શું લાવવાનું માં?
એક ઘોડા વગરની ઢીંગલી લાવવી પડશે.
હા
પછી કંકુ, લેબુ, ચવાણું, કેવડો, પાપડી, ગોળ, ધોણા બધું લઈ લે.
ઓહો,
હા
અને મેઢીની વાતો તમે પૂરેપૂરી વાપરજો.
નહીં કઈ નહીં વાલી, આ તો કોઈ ધન છે, આ બધું તો માગ્યું છે.
હા, એ જન માગે તને પૂછ્યું કોણ માગે લ્યા?
આ પેલું સિગરેટ બધું લાવવાનું. ચાલ,
ના, મેં કીધું એટલું લાવો ખાલી, બીજું બધું લપ કરાવે. લપ તમારે બંધ રાખવાના, મોઢા પર પડ્યો હમણાં. બધા પકડ પાવડે, પકડ. એ ભલે ભલે માડી. ભાઈ, રાતે 8 વાગ્યાનો સમય લીધો છે, ચોગડિયું પડેલું છે અને વાળવાનું છે, સામાન રેડી રાખજે ભાઈ.
હા બુઆજી. હા માં, રાખે રાખે, પણ પેલાનો થાળો માં આપણો ઊભો થાય પછી પાછો પડે, ઊભો થાય પાછળ જુઓ
આ જો આ
આ લઈ લે અમને એક ઓગળી દોણાનો વધાવો કણે કણ મલર કે યાદ રાખજે, દોઢિયા ભુવન લ્યા.
બુઆજી. હા
અને અતિ મેઢી મેઢું રાખશે નહીં, મેલું કૂટશે નહીં ભાઈ.
હા માં, ઓગણી ઓગણી દોડાનો વેણ હાથો તારો.
શું થાય હવે? વેણ આવ્યો 19 દોડન.
વાહ મેથી, વાહ માં મેથી. હા,
અલે મેઢી નહીં, મેઢી બા.
આટલો હરમ ભાઈ, આટલો બેઠી મેઢી દોઢી દોઢી કરાઈ યાર.
અરે કુટુંબનો પરિવાર
આ ઈમર ઈમર જતા રહ્યા, તમારો ઉકેલ લાયા વગર જતા રહ્યા.
ઊભો થયો
ખોટું ના બોલે.
ભેજા લ્યા,
ઓગણી કણનો વેણ ના હોય, ઓગણી કણનો વધાવો હોય.
વધાવો બોલે લ્યા ઓને ઊંઘાયા
એ અમે માથા બોલ્યો, મારા કોને થળાની મેલો કે ધ્યાન નહીં વળી આવું ભાઈ.
ના મરાય લે, આપણે તો
આપણે ભુવાજી કે કરવાનું.
ભાઈ. વાત પડી મેલો પુસ્તક બાલી નો હોબા.
હા હા,
હવે હભળો, રાતે 8 વાગ્યાનો ટાઈમ એટલે 6 વાગે બધી સમયસર બધું કમ્પ્લીટ કરી દેજો. એટલે અમે આવીશું બે જણા 7 વાગે અને 8 વાગે બધું વળમણું કરીને મોળમણું કરીને મોણા મોડાઈ દઈશું અને મેળવીને આપણે બધા ગયા.
અરે બીજું કોઈ દેખાતું તો ભુવાજી.
ના, બીજું તમારા ઘરમાં એક વસ્તુ મને દેખાયા,
અરે પહેલી વાર ના
હા હા બોલો.
તમારા ફાયદાની વાત છે, પણ પહેલા વના આપણે વળાઈએ પછી બીજી વાત કરીએ.
હા હા
પણ કઈ દો કે બોલ
ના કહેવાય ને ભાઈ, પહેલા મને વાળવું પડે.
હા હેડો ભુવાજી.
દુઃખ કોઈ દેખાતું.
અરે એમ
એક એક બોલો, એક એક બોલો યાર.
ભુવાજી મારી વાત તો સાંભળો.
હું બોલ
આ રીતનો થાય એને શાંત કરો મહિના બે મહિના સુધી.
હાલ એટલે બંધાઈ ગયો ભાઈ, વઢે વધી ગયો.
હા, બધેલો જ છે ભાઈ.
ચો મહિના બે મહિના કાલ પાપાને ગઈ.
હા, 4 મહિના 2 મહિના
24 કલાક સુધી બંધાઈ ગયેલો હોય એટલે કાલે 8 વાગે આપણે બધું વાળી છોડી મોકી આવવાનું હોય અને દાટી આવવાનું હોય એ પૂરું કરી દઈએ.
હા એવું.
હા, પછી તમારે જો એમાં મને કોઈ દેખાઈ રહ્યો ને તમારો ફાયદો, એ પછી આપણે મને વાળી કરીએ તમારે.
હા પણ એટલી વાત કહું ભુવાજી, પણ હાલ શાંત થાય ઊભો થાય આપણે કીધું કે એવું કરો
હા, અલ્યા એ કીધું જ ખરી, 24 કલાક સુધી એને નહીં હલા.
એવું.
હા,
અરે ચાલ પટી ગયા પટી ગયા
અમારા ગામનો મોટો મોટો લપડો લપટ આ ઢોર ઢોર ઢોલ નહીં, ઢોર સારે.
આ ઢોલ જેવો હવે હભળો, બીજું બધું મેલો પૈડ આનું હભળો મારું.
હું
કાલે 8 વાગે અમે આવીશું, બધો સામાન સામગ્રી સાથે અમારે 21,000 નું નિવેદ લઈને રાખજો.
હા
એટલે આપણે આ બધું વાળી ચોળી કુકડું વાળી નાખી દઈએ એટલે તમારું એ બધું જાય એટલું.
હા
નખમાંય નહીં રે તમારે.
નખમાં અને નખના ટેરવામાં નહીં.
હા, બસ એવું એવું ફોટો કાઢો કે જિંદગી ભર આવે ના.
અને હું છેલ્લે એક વસ્તુ કહું, અમારું આગળ ડોશીનું દુઃખ ના છે એટલું કઈ દો, હે?
હા, કાઢ્યો. અલ્યા, ડોશીનું દુઃખ તો અત્યારે હું એ જોવા નહીં આવ્યો, બીજી વાર ઓટો માર.
ના ના, એટલું કઈ દો યાર.
ના, બધું કહેવાય, બીજા ફેરામાં બધું કહેવામાં આવશે.
હા,
એટલે હવે અમે જઈએ, અમારે જવાનું હ નાગાલેન્ડ.
પણ તું કઈ વિશે બની પર વાત કરી.
નાગાલેન્ડ.
યુગાન્ડાથી નાગાલેન્ડ, એથી ધૂળીને પછી ફોર્ચ્યુનર લઈને જવાનું હું કોઈટા.
હા હા,
હો ભાઈ, ચલો, જય માતાજી. ચલો ભાઈ, ડમરું ડમરું વગાડ
બુઆજી.
જય માતાજી.
વગાડ ડમરું.
જય માતાજી. જય માતાજી.